સુરતમાં વારંવાર બીઆરટીએસ અને સિટી બસના ચાલકો અકસ્માતને અંજામ આપે છે, તે ફરી આવી જ એક અકસ્માતની ઘટના બની છે. અમરોલી પોલીસ સ્ટેશન સામે બીઆરટીએસ રૂટમાં બીઆરટીએસ બસના ચાલકે કોરિડોરમાં જે બસ ફૂટપાથ પર ચડાવી દઈ અકસ્માત સર્જ્યો હતો. જોકે અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી નથી. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ટ્રાન્સપોર્ટેશનમાં સરળતા મળે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસની સેવા શરૂ કરી હતી. જોકે આ બસ સેવા હવે અકસ્માતની સેવા હોય તેમ લાગે છે, કારણ કે વારંવાર અકસ્માતની ઘટનાઓ વચ્ચે ફરી એક અકસ્માતની ઘટના સામે આવી છે. વાત કરી રહ્યા છીએ સુરતના અમરોલી વિસ્તારની. સુરતના અમરોલી ખાતે આવેલા પોલીસ સ્ટેશન સામે બીઆરટીએસ રૂટ પર બેફામ ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બીઆરટીએસ કોરિડોરમાં જ આવેલા ફૂટપાથ પર બસ ચઢાવી દઈ જંકશનના સિમેન્ટના ગેટ જેવા થાંભલાને પણ બસે નુકસાન પહોંચાડ્યું હતું. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની થઈ નથી. સ્થાનિકોમાં એવી ચર્ચા પણ જોવા મળી હતી કે પાલિકા દ્વારા બે જવાબદાર ડ્રાઈવરોને નોકરીએ રખાયા હોય, જેથી સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવરોને નોકરીએ રાખતા પહેલા તેઓને ડ્રાઇવિંગ સેન્સ આપવામાં આવે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.